ઓએનજીસી ઓવરબ્રિજને દોઢ વર્ષ માટે સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો અને તાજેતરમાં જ વાહન વ્યવહાર અર્થે શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે પ્રથમ ચોમાસામાં જ બ્રિજ પર પાણી નિકાલનો માર્ગ ન મળતા એક તરફ ગાબડું પાડી દીધું હતું. જો કે ઇજારદાર દ્વારા ત્વરિત અસરથી ગાબડું પૂરી દીધું હતું. અંકલેશ્વરમાં આવેલો છે ઓએનજીસી ઓવરબ્રિજ. મહત્વના ઓવરબ્રિજ પર પડ્યો ભૂવો. ધોધમાર વરસાદમાં પાણી નિકાલનો રસ્તો ન મળતા પાણીએ એક તરફ ગાબડું પાડી દીધું હતું. અંકલેશ્વરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદી માહોલમાં અંકલેશ્વર શહેરથી જીઆઈડીસીને જોડતા મહત્વના ઓએનજીસી ઓવરબ્રિજ પર ગાબડું પડ્યું હતું. ઓએનજીસી ઓવરબ્રિજને દોઢ વર્ષ માટે સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો અને તાજેતરમાં જ વાહન વ્યવહાર અર્થે શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે પ્રથમ ચોમાસામાં જ બ્રિજ પર ગાબડું પડતા બ્રિજ ચર્ચાનો વિષય બન્યો છે.